નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન ગાંધીનગર ખાતે વસંત અને સ્વાતિ નામના સિંહની નવીન જોડીને નિહાળવાના પ્રદર્શનનું લોકાર્પણ કરતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા. ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન ગાંધીનગર ખાતે વસંત અને સ્વાતિ નામના સિંહની નવીન જોડીને નિહાળવાના પ્રદર્શનનું લોકાર્પણ કરતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા. વન્યજીવ સપ્તાહ 2024ની ઉજવણી નિમિત્તે વન વિભાગ તથા ગીર ફાઉન્ડેશન દ્વારા ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન ગાંધીનગર ખાતે વસંત અને સ્વાતિ નામના નર માદા સિંહની નવીન જોડને મુલાકાતીઓ માટે પ્રદર્શનનું વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે તેમજ વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિંહની નવીન જોડની પ્રાથમિક માહિતી આપતા મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વસંત અને સ્વાતિ નામની સિંહની જોડી જૂનાગઢના પ્રાણી સંગ્રહાલયમાંથી લાવવામાં આવે છે, જેમાં નર સિંહ વસંત 3.6 વર્ષ તેમજ માદા સિંહ સ્વાતિ 3 વર્ષની આયુ ધરાવે છે. આ પ્રસંગે વન અને પર્યાવરણ વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક યુડી સિંઘ, અગ્ર મુખ્ય વન સંરક્ષક નિત્યાનંદ શ્રીવાસ્તવ, અગ્ર સચિવ સંજીવ કુમાર, ગીર ફાઉન્ડેશનના નિયામક આર કે સુગુરુ, ગીર ફાઉન્ડેશન નાયબ નિયામક આરપી ગેહલોત અને ગીર ફાઉન્ડેશન નાયબ નિયામક આરબી સોલંકી સહિત વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.